સુરત મહાનગરપાલિકા દ્વારા આરોગ્ય ક્ષેત્રે અલગ અલગ સેવાઓ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરતીઓને ઓછા ખર્ચે ઝડપથી ગુણવત્તાસભર સારવાર મળી રહે તે માટે કરોડો રૂપિયાનો ખર્ચ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યો છે. સુરતના તમામ ઝોનની અંદર આરોગ્યપ્રદ સેવાઓ શરૂ કરવા શાસકો દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા તમામની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ઝડપથી સારી આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેના માટે અર્બન હેલ્થ સેન્ટર ઊભા કરવામાં આવી રહ્યા છે. અત્યારે સુરત શહેરમાં કુલ 62 જેટલા અર્બન હેલ્થ સેન્ટર કામ કરી રહ્યા છે, જેમાં 24 કલાક તમામ ઇમરજન્સી સેવાઓનો પણ લાભ દર્દીઓને મળી રહ્યો છે. તેવી જ રીતે 8 જેટલા નવા હેલ્થ સેન્ટર તૈયાર થઈ ગયા છે, જેનું ટૂંક સમયમાં લોકાર્પણ પણ કરવામાં આવશે. આ તમામ હેલ્થ સેન્ટરોની અંદર ઇમરજન્સી સહિતની સારવાર દર્દીઓને આપવામાં આવશે. આ સાથે સુરત શહેરમાં 70 જેટલા હેલ્થ સેન્ટર કાર્યરત થઈ જશે.
મને કહેતા વિશેષ આનંદ થાય છે કે શહેરવાસીઓને આરોગ્યલક્ષી સેવાઓ શ્રેષ્ઠ અને ગુણવત્તાસભર મળે તે માટેનું ચિંતન સતત અમારા શાસક પક્ષ અને વહીવટી ટીમ કરતી હોય છે. આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે સતત આરોગ્યલક્ષી સેવાઓ શ્રેષ્ઠ મળે તેનું મનોમંથન કરતા હોય છે અને તેના ભાગરૂપે જ હાલ શહેરની અંદર 61 જેટલા આરોગ્ય કેન્દ્રો કાર્યરત છે અને આગામી સમયમાં વધુ 8 હેલ્થ સેન્ટરોનું અમે લોકાર્પણ કરવાના છીએ. એટલે આગામી 2 વર્ષની અંદર શહેરમાં 101 જેટલા આરોગ્ય કેન્દ્રો કાર્યરત થવાના છે, એટલે કે ઝોન વાઇઝ 10 આરોગ્ય કેન્દ્રની સેવા શહેરવાસીઓને મળવાના છે. ત્યારે હું ચોક્કસપણે માનું છું કે ભારતમાં જો શ્રેષ્ઠ આરોગ્ય સેવાની કોઈ શહેર માટેની વાત આવે તો તે અમારું સુરત શહેર છે. એટલે આ તકે હું મારી આરોગ્ય ટીમને, મારા શાસકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે સુરત શહેરમાં અત્યારે કુલ 62 જેટલા અર્બન હેલ્થ સેન્ટર કાર્યરત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી bhupendra patelના માર્ગદર્શનમાં વધુમાં વધુ લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળે તે હેતુથી બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે. તે મુજબ સુરત શહેરમાં આગામી 2 વર્ષમાં કુલ 101 જેટલા હેલ્થ સેન્ટર તૈયાર કરી દેવામાં આવશે. આગામી ટૂંક સમયમાં જ 8 જેટલા હેલ્થ સેન્ટરનું પણ લોકાર્પણ કરવાની અમારી તૈયારી થઈ ગઈ છે.
સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનમોલ